યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie Kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મસાલા પાપડ. તેના માટે મેં આ રીતે ધાણા લઈ લીધા છે સમારીને, કેરી આ રીતે ઝીણી કરી દીધી છે, સિંગ છે મસાલા, ટામેટાં, ચાટ મસાલો લીધો છે, મરચું લીધું છે લાલ, ડુંગળી ઝીણી સમાર નાખી છે આ રીતે, ટામેટાને ડુંગળી બંને આ રીતે ઝીણું સમાર નાખ્યું છે, સેવો લીધી છે, પાપડ લીધા છે આ રીતે. એટલે આપણે એક આ રીતે વાસણ લઈ લઈશું, તેમાં આપણે જે કેરી સમારેલી છે તે નાખી દઈશું આ રીતે. ઝીણી જે ડુંગળી સમારી છે તે લઈ લઈશું આ રીતે. હવે ટામેટાં નાખી દઈશું અંદર. હવે તેમાં થોડા આપણે ધાણા નાખીશું, જે લાલ મરચું લીધું હતું તે નાખી દઈશું આ રીતે. ચાટ મસાલો નાખીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. આપણે થોડું મીઠું નાખીશું, કારણ કે આપણે ચાટ મસાલો નાખ્યો છે એટલે સ્વાદ પ્રમાણે ચાખીને મીઠું નાખવાનું. તમારે મીઠું છેલ્લે નાખવાનું, નકર તમારું વેજીટેબલમાંથી પાણી બધું નીકળશે આ રીતે જોજો કરી, એટલે છેલ્લે મીઠું નાખી દેવાનું. પછી આ રીતે મિક્સ કરી દેવાનું બધું. જો પાપડ પર આપણો મસાલો રેડી થઈ ગયો છે પાપડ પર નાખવાનો. રીતે લોડી લઈ લઈશું, પાપડને આ રીતે આપણે મૂકી દઈશું. તેમાં થોડું આ રીતે તેલ રેડી દઈશું આપણે. આપણે પાપડને ફ્રાય નથી કરવાના, આ રીતે લોડીમાં જ શેકીને બનાવીશું. ફ્રાય કરેલા પાપડ પર જો આપણે મસાલા પાપડ બનાવીશું તો પાપડ થોડા એ જ થઈ જાય છે, ઢીલા પડી જાય છે. જો આ રીતે પાપડ તમે શેકીને બનાવશો તો તમારા પાપડ એકદમ ક્રિસ્પી ને એવા થશે. જો આ રીતે શેકી કાઢવાનું થોડું થોડું તેલ રેડીને લોડીમાં. તમને જો ફ્રાય ભાવતા હોય તો ફ્રાય પર કરી શકો છો.
આ રીતે આપણો પાપડ શેકાઈ ગયો છે. પાપડ શેકીને રેડી કરી દીધા છે આ રીતે, એકદમ ક્રિસ્પી ને એવા સરસ. હવે આપણે જે આ રીતે મસાલો બનાવ્યો હતો તે ઉપર આ રીતે એ કરી દઈશું, પાથરી દઈશું. જો આ રીતે મસાલો પણ ભભરાવી દીધો છે. હવે તેના ઉપર આપણે આ રીતે ઝીણી સેવો લીધી છે તે ભભરાવી દઈશું આ રીતે.
આ પાત્ર પણ મોજે વડીઓ નાખી વગર.
રીતે આપણે સેવો ભભરાવી દીધી છે બધા ઉપર. હવે જે મસાલા સિંગ મેં લીધી હતી તે થોડી નાખીશું આ રીતે ઉપર. સિંગ તમારે જો ભાવતી હોય તો જ તમે એડ કરી શકો છો અંદર આ રીતે. હવે તેના ઉપર આપણે થોડા આ રીતે ધાણા એડ કરી દઈશું. જો આ રીતે બનીને રેડી થઈ ગયા છે આપણા મસાલા પાપડ. જો આ રીતે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.